તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. તો રાજ્યમાં અતિ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. ગુજરાતમાં અનેક જગ્યાએ અતિ ભારે વરસાદ વરસી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કરાયું છે, રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મેઘરાજા હજુ પણ ગુજરાતને ધમરોળશે. સુરત, નવસારી, વલસાડમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. તો ફરી એકવાર દક્ષિણ ગુજરાત પર મેઘરાજા કહેર વરસાવવાના છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. રાજ્યમાંથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો વીરપુરમાં લાંબા સમય બાદ વરસાદી ઝાપટા પડ્યા. ક્યાંક ધોધમાર તો ક્યાંક હળવો વરસાદ વરસ્યો. આ સાથે જ વીરપુરની આસપાસ આવેલા ગ્રામીણ વિસ્તારોમાં વરસાદ પડ્યો. વરસાદના કારણે મગફળી, કપાસ, સોયાબીન સહિતના પાકોને ફાયદો થયો હતો. એક દિવસના વિરામ બાદ ધોરાજી અને તેની આસપાસ આવેલા ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. ધોરાજીની ભૂખી, અડવાર, જમનાવડ સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો હતો, જેના કારણે ખેડૂતોના ઉભા પાક અને વાવેતરને ફાયદો થયો હતો. તો ગીર સોમનાથ જિલ્લામાં મેઘરાજા મનમૂકીને વરસ્યા. વેરાવળ તાલુકામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. વેરાવળના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ પડ્યો. સારો વરસાદ પડતા ખેડૂતોને ફાયદો થશે. રાજકોટના ઉપલેટામાં લાંબા વિરામ બાદ મુશળધાર વરસાદ વરસ્યો. ઉપલેટા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો. વરસાદ પડતા ખેડૂતોના પાકને જીવતદાન મળ્યું છે. જૂનાગઢના માંગરોળમાં લાંબા વિરામ બાદ ફરીવાર વરસાદની એન્ટ્રી થઈ. માંગરોળ પંથકમાં છેલ્લા ઘણા દિવસોથી વરસાદે વિરામ લીધો છે અને ખેડૂતોએ પોતાની મગફળીના પાકમાં પાણી પીવાની પાવાની શરૂઆત કરી હતી, પરંતુ લાંબા વિરામ બાદ ફરીવાર મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી અને વરસાદી માહોલ છવાયો. જ્યારે થોડા જ વરસાદમાં માંગરોળ શહેરમાં ઠેર ઠેર પાણીના ખાડાઓ ભરાયા હતા. તો દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમમાં પાણીની આવકમાં વધારો નોંધાયો. ઉકાઈ ડેમમાં પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે, જેના કારણે વહીવટીતંત્ર સતત એલર્ટ મોડમાં છે. ઉકાઈ ડેમની ત્રણસો પાંત્રીસ ફૂટની સપાટી જાળવી રાખવા માટે પ્રયાસો કરાઈ રહ્યા છે. ઉકાઈ ડેમમાંથી એક પોઈન્ટ પચીસ લાખ ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવશે, જેથી નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે. ઉપરવાસના ભારે વરસાદને ધ્યાને લેતા પાણી છોડવામાં નિર્ણય કરાયો છે. નીચાણવાળા વિસ્તારો પર સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. કલેક્ટર દ્વારા લાયઝન અધિકારીઓ તથા નોડલ અધિકારીઓને તાત્કાલિક જાણ કરાઈ છે. તો ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહીના પગલે વિવિધ જિલ્લામાં વરસાદ પડી રહ્યો છે, ત્યારે તાપીમાં પણ ભારે વરસાદ પડતા નદી નાળા છલકાયા. વ્યારામાંથી પસાર થતી ભરપૂર આવક તથા મીંઢોળા નદીમાં પાણીની ભરપૂર આવક થઈ. મીંઢોળા નદીમાં પાણીની ભરપૂર આવક થતા ખેડૂતો અને પશુપાલકોમાં આનંદ જોવા મળ્યો. તો તાપીના સોનગઢમાં ડોસવાડા ખાતે આવેલા ડોસવાડા ડેમ સિઝનમાં ઓવરફ્લો થયો છે. સોનગઢ તાલુકામાં સવારથી પડી રહેલા સતત વરસાદના પગલે નદી ચેકડેમોમાં પાણીની ભરપૂર માત્રામાં આવક થઈ. હાલ ડેમમાંથી ત્રણ હજાર આઠસો સત્તાવન ક્યુસેક પાણીની જ આવક નોંધાઈ છે. તો ડોસવાડા ડેમ ઓવરફ્લો થતા મીંઢોળા નદી કિનારે દસથી વધુ ગામોને એલર્ટ કરાયા છે. ડાંગના વઘઈ તાલુકાના શિવારી માળ ગામે અંબિકા નદીના ધસમસતા પૂરમાં દસ પશુઓ તણાતા અરેરાટી વ્યાપી ગઈ હતી. સાપુતારા પંથકમાં પોણા ત્રણ ઇંચ વરસાદ ખાબકતા અંબિકા નદીના જળસ્તરમાં વધારો થયો. શિવારી માળ ગામના આગેવાન બળવંતભાઈ દેશમુખ પશુઓને ચારણ માટે અંબિકા નદીને પાર જંગલમાં લઈ ગયા હતા. જે પશુઓનું ચરાણ થયા બાદ પરત ગામમાં આવી રહ્યા હતા તે વેળાએ આ પશુઓ અંબિકા નદીને પાર કરવા જતા દસ જેટલા પશુઓ અંબિકા નદીના પ્રવાહમાં તણાઈ ગયા હતા. તો દીવની બેંક ઓફ બરોડાની પાછળ એક મકાન અચાનક ધરાશયી થઈ ગયું. સદનસીબે ચૌદ વર્ષની બાળકીનો આબાદ બચાવ થયો. તેના ઘરમાં હતી ત્યારે મકાનની છત ધરાશયી થઈ ગઈ. માતા પિતા ઉના કામ અર્થે ગયા હતા ત્યારે અચાનક ઉપરની છત ધરાશયી થતા અફરાતફરી મચી હતી.